તળાજા શહેરમાં આવેલું આસ્થાનું કેન્દ્ર એવા પ્રાચીન ધનેશ્વર મહાદેવ મંદિર તરફ જતો માર્ગ તેમજ હિન્દુ મુસ્લિમ સમુદાયના આસ્થાનું કેન્દ્ર લીલાપીર બાપુની દરગાહ પાસે હાલ અત્યંત ગંદકી ભરાયેલી જોવા મળી રહી છે આ વિસ્તારોમાં ફેલાયેલી ગંદકીના દ્રશ્યો જોઈને એવું લાગી રહ્યું છે કે જાણે તળાજા નગરપાલિકાનું તંત્ર ખાડે ગયું હોય દરરોજ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ધનેશ્વર મહાદેવ મંદિર તથા લીલાપીર બાપુની દરગાહે દર્શનાર્થે આવે છે ત્યારે તેમને આવી ગંદકીમાંથી પસાર થવું પડે છે જે અત્યંત દુઃખદ અને શરમજનક સ્થિતિ સર્જે છે ધાર્મિક સ્થળો આસપાસ સ્વચ્છતા જાળવવાની જવાબદારી હોવા છતાં સંબંધિત તંત્ર દ્વારા યોગ્ય સફાઈ કામગીરી કરવામાં આવતી નથી તેવી સ્થાનિક લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે સ્થાનિક લોકોનું કહેવું છે કે વારંવાર રજૂઆત કરવા છતાં પણ નગરપાલિકા દ્વારા કાયમી ઉકેલ લાવવામાં આવતો નથી ગંદકીના કારણે દુર્ગંધ પણ ફેલાઈ રહી છે તેમજ રોગચાળો પણ ફેલાવાની ભીતિ સેવાઈ રહી છે હવે શું તળાજા નગરપાલિકા આ ગંભીર બાબતે તાત્કાલિક કાર્યવાહી કરશે કે પછી શ્રદ્ધાળુઓને આવી જ ગંદકીમાંથી પસાર થઈને દર્શન માટે જવું પડશે તે જોવાનું રહ્યું અહીંયાથી પસાર થતા દર્શનાર્થીએ શું કહ્યું સાંભળો અહીંયા લીલાપુર બાપુની દરગાહે ગટર ઉભરાય કોઈ કહેવાવાળો નથી આઠ ઘંટા આમનું છે કોઈ સંભાળ રહેતું નથી દર્શન કરવાવાળાને બહુ મુશ્કેલી પડે છે આ હતા દર્શનાર્થી દર્શનાર્થીનું કહેવું છે કે અહીંયા છેલ્લા આઠથી થી દસ દિવસથી ગટર ઉભરાય છે અને દર્શન કરવા આવતા લોકોને ખૂબ જ હાલાકી ભોગવવી પડી રહી છે સાથે વધુમાં આ બાબતે તલાજ નગરપાલિકાના વોર્ડ નંબર બે ના નગરસેવક ફિરોજભાઈ દેસાડિયા શું કહ્યું સાંભળો જે આપનું નામ મારું નામ ફિરોજ દેસાડિયા છે અને હું તલાજ નગરપાલિકાના વોર્ડ નંબર બે નો નગરસેવક મારી દાદા જીગ્નેશભાઈ ભરવાડ છે જે પણ ચૂંટાયેલા પ્રતિ આપણા પ્રતિનિધિ છે બરાબર ગટરને લઈને શું કેવું આપનું હવે આ જે ગટર જે અત્યારે ઉભરાય છેલ્લા પંદર વીસ દિવસથી ઉભરાય છે લોકો કર્મચારીઓ જે સાફ કર્યા છે બરાબર છે પણ તકલીફ મોટા મોટી એ છે કે આયા તળાધાની અંદર આપણા ગટર લગભગ પચાસથી સાઠ વરસ બની હોય છે ત્યારે આ તળાધા આવડું મોટું નહોતું નાનું એવું હતું એ વખતે જે સમય હતો એટલે એ ભૂંગળા બરાબર હતા ચારના ભૂંગળા છે અત્યારે તળાજા ઘણું મોટું થઈ ગયું જ્યાં કદાચ અને કે તળાજાની અંદર જે પાણી આપવું આવે આખા ગામનું પાણી આ બોર્ડ નંબર બે ની એ વિસ્તાર આવે છે લીલાપીર બાપુની દરગાહ કહેવાય અહીંયા ફરિયા ગટરનો કૂવો છે અને આખા ગામનું પાણી આ ગામનું આમની ખોટું ગણું ગામની ખોટું ગોળો થાય સોસાયટીનું કુણું આખા ગામનું પાણી આ વિસ્તારમાં આવે છે અને અહીંયા આસ્થાનું પ્રતિક એટલે કે લીલાપીર બાપુની દરગાહ પણ આવેલી છે જ્યાં હિન્દુ મુસ્લિમ ભાઈઓ બધા દર્શનાર્થે આવે છે એ ઉપર આ જ્યાં છે એ ધનેશ્વર મહાદેવ મંદિર છે અહીંયા મહાદેવના શું ભક્તો ભક્તો ઘણા આવે છે એ લોકોને હેરાન પરેશાન ભૂલ છે અમે તકલીફ એ છે કે આ લોકો જે સત્તાધીશો જે છે એ અત્યારે ઓછાને અમે લગભગ દસ બાર કરોડ રૂપિયા આપણે વિકાસના કામમાં વાપરેલા છે સો ટકા સારી વાત છે અમે રાજી થઈ અમે વિપક્ષમાં ભલે ભાઈ નારાજ નથી પણ જે જરૂરી કામ જે છે ઘટ કે જે તળાકાની અંદર પચાસ વર્ષની જૂની આમ છે એમાં કોઈ ઓલી કરતા નથી ખરેખર ગટરની જરૂર છે તળાકાની અંદર હવે અત્યારે ટૂંક કમીની અંદર ચાલુ થાય પાણીની લાઈન નાખવાનું આવતા દીવોની અંદર એની પર રોડ પાતળી દેવામાં આવશે આરસીસી અથવા સીસી કે જે કાંઈ કરે એ તો એ કરી નાખે તો આ ગટરના ફૂગળા જે એ તો પાછા ઉભરાવાનું શરૂ જ રહેવાનું છે બરાબર છે તો હવે એની માટે આ ગટરનો કુ આજે કુંડી છે પછી પચાસ વર્ષ સુધી આમાંથી એ ખબરી રહી પડી જાય છે હવે એની જે ગટરો લાગે બરાબર તો એ પાણી જે છે ગટરનું પાણી એ કુવામાં જવાની બદલે અહીંયા લીલાપીર બાપુને દરગા પાસે જમા થાય મોટર મૂકીને એને બહાર કાઢવું પડે એ પાણી અહીં આવે એટલે હાલવાની જગ્યા રહેતી નથી જરી ગઈ એટલે બધાના પગ બગડે બરાબર દર્શનાર્થીઓ હેરાન પરેશાન થઈ ગયા છે વોર્ડના જે લોકો રહેવાવાળા જે છે એ અમને એમ કે તમે કાંઈક કરાવો બરાબર સત્તાવીસ દિવસો કરે તો શું કરે આ લોકો જે કર્મચારીઓ છે એની પાસે સાફ સુફ કરાવે બરાબર રહેવાથી આ કુંડી જે છે એ ઓછા ને બાવીસ થી પચીસ ફૂટ ઊંડી હશે તો હવે સુપ્રીમ કોર્ટનો કાયદો એવો છે કે ગટરની અંદર કોઈને ઉતરવું નહીં એમાં અમારી કોઈ જવાબદારી રહેતી એમાં સુપ્રીમ કોર્ટનો આદેશનો હિસાબ કોઈ કરી શકતો નથી તો હવે ખરેખર આ કુંડી એને જેસી બીજી ખોદી કે ગમે એમ ખોદીને એને કુંડી નવેસરથી કુંડી બનાવે તો જ આ ગટરનું પાણી દૂર થવાનું છે અને બીજું આ ગટરનો કૂવો છે તેની મોટર બંધ હોય તો પાણી આ ધુમિયા થાય નદીમાં જાય ને નહીં જાય બરાબર છે તો હવે ખરેખર અત્યારે રોડના કામ જરૂરી હોય કરવા અને ગટરનું કામ જે કરે કારણ કે ગામ આખાનું પાણી વોર્ડ નંબર બે માં આવે છે ગટરનું અને જરૂરી ગટરના ભૂંગળા મોટા કરવાની જરૂર છે એ વહેલી શકે એવું અમે સત્તાધીશોને જાણ કરવા માગીએ છીએ કારણ કે મોદી સરકાર રૂપિયા પેટ ભરીને આપે છે કે તમે વિકાસના કામમાં વાપરો પણ વિકાસ જે છે

તો આ બાબતે ચીફ ઓફિસર સાહેબ અથવા ઉપરી અધિકારી કંઈક કરે એવી અમારી લાગણી અને માંગણી છે